જય માતા ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પુસ્તક ચેનલમાં. આજે તારીખ 18 જૂન 2024ને આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતમાં આજે પણ ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદની સંભાવનાઓ છે. તો કયા કયા વિસ્તારની અંદર બપોર બાદ મેઘ તાંડવ જોવા મળશે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. આજે વરસાદના વિસ્તારોમાં પણ વધારો થઈ શકે છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદની પણ સંભાવના દેખાઈ રહી છે, તો તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને શેર કરી દેજો. ગુજરાતની અંદર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા ઘણા દિવસથી અમુક વિસ્તારની અંદર ભારે તો અમુક વિસ્તારની અંદર હળવો મધ્યમ વરસાદ વરસી રહ્યો છે. આજે પણ હવામાન વિભાગે ગુજરાતના અનેક વિસ્તારની અંદર વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરી છે. તો વિસ્તારવાઇઝ માહિતી મેળવીશું. તમારા ગામમાં જો વિસ્તારમાં વરસાદ નોંધાય તો અવશ્ય કોમેન્ટ કરીને જણાવી શકો છો. તો વાત કરવામાં આવે તો આજે પણ વહેલી સવારથી ગુજરાતના મોટાભાગના વિસ્તારની અંદર હવામાનમાં પલટો જોવા મળશે, તેમજ હળવા મધ્યમ વરસાદથી એન્ટ્રી જોવા મળે તેવી શક્યતાઓ છે અને બપોર બાદ અમુક વિસ્તારની અંદર ગાજવીજ સાથે તોફાની વરસાદ પણ જોવા મળશે અને અતિભારે વરસાદ પણ એકાદ બે વિસ્તારની અંદર જોવા મળે તેવું અનુમાન છે. ગઈકાલની અપડેટ પ્રમાણે કે અમુક વિસ્તારની અંદર 2થી લઈને 5-6 ઇંચ સુધીનો પણ ધોધમાર વરસાદ ખાબકે તેવું અનુમાન છે. ખાસ કરીને વધુ શક્યતા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. આજે દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની તીવ્રતામાં વધારો થઈ શકે છે. વિસ્તારો વાઇઝ વાત કરવામાં આવે તો ભાવનગર જિલ્લાના તમામ વિસ્તારો, જેમાં મહુવા, તળાજા, વલભીપુર એ વિસ્તાર, જેસર, બગદાણા પંથક, શિહોર, તેની સાથે અમરેલી, ખાંભા, બાબરા એ વિસ્તાર, જુનાગઢ, વિસાવદર, માંગરોળ, કેશોદ એ વિસ્તાર, ગોંડલ, જસદણ, જેતપુર, રાજકોટનો વિસ્તાર, બોટાદ, રાણપુર, ગઢડા આજુબાજુના વિસ્તાર, ચોટીલા, સુરેન્દ્રનગર, ધ્રાંગધ્રા, મોરબી, કુડા, ધ્રોલ, જામનગરના લાલપુર, કાલાવડ વિસ્તાર તેમજ દ્વારકાના પણ ખંભાળિયા આજુબાજુના વિસ્તારની અંદર આજે વરસાદની સંભાવના રહેલી છે. મધ્યપૂર્વ વિસ્તારની અંદર આજે વિસ્તારમાં વધારો થાય તેવું અનુમાન છે, જેમની અંદર અમદાવાદ છે, ખેડા, કપડવંજ, નડિયાદ, ધોળકા, મહેમદાબાદ, ખંભાત સહિતના ભાગો, વડોદરા છે, બોડેલી, દાહોદ, ગોધરા, લુણાવાડા, પંચમહાલ, અમુક અરવલ્લીના ભાગો, દાહોદ અને બોર્ડર લાગુ વિસ્તાર. દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો નર્મદા છે, રાજપીપળા, ડેડિયાપાડા, ઉમરપાડાનો વિસ્તાર, અમોદ, રાજપીપળા, ભરૂચ છે, અંકલેશ્વર, સુરત, બારડોલી, વ્યારા, નવાપુર, આહવા, ડાંગ તેમજ નવસારી, વલસાડ, વાપી, કપરાડા સહિતના ભાગોની અંદર આજે વરસાદની સંભાવના જોવા મળી શકે છે. તેની સાથે કચ્છ જિલ્લાની વાત કરવામાં આવે તો જેમાં અમુક વિસ્તારનો સમાવેશ જોવા મળી રહ્યો છે, માંડવી, નલિયા, લખપત સહિતના ભાગોની અંદર. તો આજે ખાસ કરીને આટલા વિસ્તારની અંદર ગાજવીજ સાથે તોફાની વરસાદ જોવા મળી શકે છે. હાલની અપડેટ મુજબ આજે પણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વધારો થાય તેવું અનુમાન છે અને વરસાદની માત્રા પણ મોટાભાગના વિસ્તારની અંદર જોવા મળશે. હાલની અપડેટ પ્રમાણે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી છૂટાછવાયા વિસ્તારની અંદર જોવા મળશે. સાર્વત્રિક વરસાદની શક્યતાઓ જણાઈ રહી નથી. ગઈકાલે એટલે કે 19 જૂન દરમિયાનની વાત કરવામાં આવે તો તેમાં પણ વરસાદની સંભાવના વહેલી સવારથી જોવા મળી રહી છે. ખાસ તો અત્યારની અપડેટ પ્રમાણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર તમામ જિલ્લાઓની અંદર વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. હાલ જે ચોમાસું સક્રિય હતું તે નિષ્ક્રિય જોવા મળી રહી, સ્થિર જોવા મળી રહી છે. આગામી 20 તારીખ બાદ તે આગળ વધે તેવું અનુમાન છે. ત્યાં સુધી ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીની શક્યતાઓ દેખાઈ રહી છે, જેમાં વાવણી લાયક વરસાદ પણ મોટાભાગના વિસ્તારની અંદર જોવા મળી શકે છે. 19 તારીખ દરમિયાન પણ આપણે જણાવ્યા મુજબના જિલ્લાઓ, જેમાં સૌરાષ્ટ્રના અમરેલી છે, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગર, જામનગર સહિતના ભાગો, દક્ષિણની અંદર સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, ભરૂચ, અંકલેશ્વર જેવા ભાગો અને મધ્ય પૂર્વ વિસ્તારના મોટાભાગના વિસ્તારની અંદર આજે એટલે કે 19 તારીખ દરમિયાન વરસાદી માહોલ જોવા મળે તેવું અનુમાન છે. તેમજ ઉત્તર ગુજરાતના હાલના અપડેટ પ્રમાણે એકાદ બે વિસ્તારની અંદર વરસાદી માહોલ જોવા મળી શકે છે. અરવલ્લી જેવા ભાગોની અંદર, કચ્છના પણ દરિયાકાંઠાના વિસ્તારની અંદર ખાસ કરીને કોઈ મોટા વરસાદની સંભાવનાઓ નથી, પરંતુ એકાદ બે વિસ્તારની અંદર વરસાદી ઝાપટા પડી શકે છે અને એ પણ ભારે હોઈ શકે છે. તેમજ અમુક સૌરાષ્ટ્રના અને અમુક દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર વાવણી લાયક ભારે વરસાદ પણ નોંધાય 19 તારીખ દરમિયાન તેવું પણ અનુમાન રહેલું છે. હવે ધીરે ધીરે વરસાદની માત્રા અને વિસ્તારમાં વધારો થતો જોવા મળશે. 20 તારીખ બાદ ચોમાસું આગળ વધશે. જેમ જેમ આગળ વધતું જશે તેમ તેમ વિસ્તાર કવર થતા જશે અને મોટાભાગના વિસ્તારની અંદર 20થી લઈને 30 તારીખ દરમિયાન સુધીમાં વાવણી લાયક વરસાદ નોંધાય તેવું અનુમાન દેખાઈ રહ્યું છે. એટલે કોઈ ખેડૂતોને ચિંતા કરવાની જરૂર નથી. તો સમગ્ર વિસ્તારમાં વાવણી લાયક વરસાદ સારા જોવા મળી શકે છે જૂનમાં, જેની તમામ ખેડૂતોએ નોંધ લેવી. તો મિત્રો, આ અત્યારની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું.